બેટી બચાવો બેટી પઢાઓ યોજના દીકરીના જન્મને વધારવા અને તેના શિક્ષણને સુનિશ્ચિત કરવાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન છે. આ અભિયાન દીકરીના જન્મ, દેખરેખ અને કોઈપણ પ્રકારના જાતિગત ભેદભાવ વિના તેના શિક્ષણને સુનિશ્ચિત કરે છે. આ અભિયાનના ભાગરૂપે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની દીકરીઓ માટે કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈએ દીકરીઓને એજ્યુકેશન કીટ આપી અને દરેક દીકરી ઉચ્ચ અભ્યાસ કરી પ્રતિષ્ઠા મેળવે તેવી શુભેચ્છાઓ આપી હતી. સરકારશ્રીના આ અભિયાન તેમજ સિગ્નેચર ડ્રાઈવ કેમ્પેઇન બેનરમાં હસ્તાક્ષર કરીને દીકરીઓને પ્રોત્સાહિત કરી હતી. આ સિગ્નેચર ડ્રાઈવ કેમ્પેઇનમાં મહિલા કલ્યાણ કેન્દ્રના પ્રમુખ શ્રી કમલાબેન વ્યાસ, ચેરમેન શ્રી રીટાબેન અધ્યારુ, મહિલા કલ્યાણ કેન્દ્રના સંચાલિકા શ્રી ઇલાબેન ભટ્ટ સહિતના મહાનુભાવો પણ જોડાયા હતા. આ પ્રસંગે મહિલા કલ્યાણ કેન્દ્રના ટ્રસ્ટી તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું.